જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે શ્રી દ્વારકાનો મહિમાની કથા કરીએ. સશિષ્ટ સ્કંદપુરાણ, પ્રભાસ ખંડ, શ્રી દ્વારકા મહાત્મય. દ્વારકાનો મહિમા, ત્યાંની યાત્રા અને તેમાં સહયોગ આપવાનું મહાત્મય, ગોમતી અને ચક્રતીર્થની ઉત્પત્તિ અને મહિમા, સનકાદિકો પર ભગવાનની કૃપા. આ પ્રમાણે તે શ્રેષ્ઠ બ્રાહ્મણોના પૂછવાથી દૈત્યરાજ પ્રહલાદે તેમને માથું ઝુકાવ્યું અને દેવતાઓ સહિત બ્રહ્માજી અને પરમાત્માને નમસ્કાર કરીને ઉત્તર આપવાનો આરંભ કર્યો. પ્રહલાદજી બોલ્યા, મહર્ષિઓ, તમે સંપૂર્ણ દેવતાઓ, દાનવો, દૈત્યો તથા રાક્ષસોના પણ પૂજનીય છો. તમે પૂજનીય મહાપુરુષોની આજ્ઞા તથા ભગવાન વિષ્ણુની કૃપાથી હું ભગવાનના સ્થાનનો પરિચય આપું છું. પશ્ચિમ સમુદ્રના તટ પર જે કુશ સ્થળી પુરી છે, જેનું નિર્માણ પહેલાં રાજા કુશ દ્વારા થયું છે, જ્યાં ગોમતી નદી વહે છે અને સમુદ્રને મળી છે, તે જ દ્વારાવતીપુરી કહેવાય છે. તેને અનંત્ર પણ કહે છે. તેમાં સોળ કળાઓ તથા બાર મૂર્તિઓથી યુક્ત વિશ્વાત્મા ભગવાન વિષ્ણુ નિવાસ કરે છે, જેઓ ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા છે. તે જ પરમધામ છે, તે જ પરમપદ છે, તે જ દ્વારકાપુરી ધન્ય છે, જ્યાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરનારા ચતુર્ભુજ શ્રી કૃષ્ણ વિદ્યમાન છે. ત્યાં જવાથી કલિકાળના મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી લેશે. જ્યાં ગોમતી નદી વહે છે, જ્યાં ભગવાન વિષ્ણુની ત્રિવિક્રમ મૂર્તિ છે, તે દ્વારકાપુરીમાં જઈને ચક્રતીર્થમાં સ્નાન કરવાવાળા મનુષ્યનો મોક્ષ થઈ જશે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રભાસ ક્ષેત્રમાં પરમધામ પધાર્યા ત્યારે કલાસહિત તેઓ તે ત્રિવિક્રમ મૂર્તિમાં સ્થિત થયા. તેથી બ્રાહ્મણો, આ કલિકાળમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા સિવાય બીજે મળી શકતા નથી. જો તમારી શ્રી કૃષ્ણને મળવાની ઈચ્છા હોય તો શીઘ્ર ત્યાં જાઓ. ઋષિ બોલ્યા, ભગવત ભક્તોમાં શ્રેષ્ઠ તથા ઉત્તમ માર્ગ દેખાડનારા પ્રહલાદજી, તમને ધન્યવાદ છે. આજે અમે તમારા દ્વારા તે રહસ્યને જાણી લીધું, જેને તમારા સિવાય બીજું કોઈ જાણતું નથી. હવે એ જ જણાવો કે દ્વારકાપુરીમાં જવાથી શું ફળ મળે છે? ત્યાં શ્રી કૃષ્ણ દર્શનથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? દ્વારકામાં કયા કયા તીર્થ અને દેવતા છે? પ્રહલાદજીએ કહ્યું, બ્રાહ્મણો, જ્યારે મનુષ્ય દ્વારકા જવાનો વિચાર મનમાં કરે છે તે જ સમયે તેના પિતૃઓ નરકમાંથી મુક્ત થઈ જાય છે. મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણના માર્ગમાં જેટલા ડગલા આગળ ચાલે છે તેને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.
જે મનુષ્ય શ્રી કૃષ્ણપુરીની યાત્રા માટે બીજાને પ્રેરણા આપે છે તે નિસંદેહ વિષ્ણુધામમાં જાય છે. જે દ્વારકા અથવા મથુરા જવાવાળાને પૈસા આપે છે તે ભગવદ્ ધામમાં આનંદ કરે છે. તે માર્ગમાં થાકેલા શરીરવાળા મનુષ્યોને જે વાહન આપે છે તે મનુષ્ય હંસયુક્ત વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે. ભૂખ્યા યાત્રાળુને ભોજન આપે છે તેના પિતૃઓને અક્ષય તૃપ્તિ મળે છે. જે દ્વારકાના યાત્રાળુને પગરખા આપે છે તે મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી હાથી પર બેસીને ફરે છે. જે યાત્રાળુના માર્ગમાં વિઘ્નો નાખે છે તે મૂર્ખ એક કલ્પ સુધી રૌરવ નરકમાં પડે છે. જે યાત્રાળુને કમંડળ આપે છે તેને એક હજાર પરબો ચલાવવાનું ફળ મળે છે. જે તે માર્ગે જતા યાત્રાળુને કથા વાર્તા અને સંગીત સંભળાવે છે અથવા તેને દાન આપે છે તેનાથી વધીને ધન્ય બીજું કોઈ નથી. દ્વારકામાં દેવાધિદેવ ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર કૈલાસ શિખર જેવું ઊંચું અને સફેદ વાદળો જેવું ઉજ્જવળ છે. જે તેના દર્શન કરે છે તે મનુષ્યોમાં શ્રેષ્ઠ છે. દૂરથી લહેરાતી ધજા પતાકા સાથે ભગવાનના મંદિરનો સુવર્ણમય કળશ જોઈને જે વાહનમાંથી ઉતરી પડે છે અને ધરતી પર સાષ્ટાંગ પ્રણામ કરે છે તેના પંચસુજાન્ય, જે પાંચ પ્રકારની હિંસાઓ ગૃહકાર્યમાં થાય છે તે પાપ, અન્યાય, ન્ય ભયંકર પાપ, માર્ગમાં પગ નીચે દબાઈને મરતા જંતુઓ વગેરેના વધથી થનારા પરાન્ન ભોજન, પરકીય જલપાન તથા સ્વર્ગથી થનારા પાપ, આ બધા તે ભગવત ક્ષેત્રના દર્શનથી નષ્ટ થઈ જાય છે. દ્વારકાના યાત્રીઓએ માર્ગમાં વિષ્ણુ સહસ્ત્ર નામ, ભીષ્મસ્તવન રાજ તથા ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરતા રહીને ધીરે ધીરે ચાલવું જોઈએ. ભગવાનના અનેક અવતારોની લીલા કથાનું ગાન કરતાં કરતાં સદા આનંદિત રહેવું અને પવિત્ર ભાવે યાત્રા કરવી. પહેલાં પગ ધોયા વિના જ ગણેશજીને નમસ્કાર કરવા, એનાથી સર્વ વિઘ્નોનો નાશ થાય છે. જે પ્રથમ મોટા ભાઈ બલરામજીને પ્રણામ કરીને નીલકમળ દળ જેવા શ્યામવર્ણના દેવકી નંદન શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે તે તેમના દર્શન માત્રથી સમસ્ત પાપોનો નાશ કરી દે છે. એટલું જ નહીં, હજારો જન્મોના મન, વાણી અને ક્રિયા દ્વારા કરેલા તેના જેટલા પણ પાપ છે બધા નષ્ટ થઈ જાય છે. એક હજાર ભાર સોનાનું દાન કરવાથી જે ફળ મળે છે તેનાથી કરોડો ગણું ફળ દ્વારકામાં શ્રી કૃષ્ણના મુખના દર્શન કરવાથી મળે છે.
કમળ જેવા નેત્રોવાળા દેવેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ તથા દ્વારકાની રક્ષા કરનારા મહર્ષિ દુર્વાસાજીને ગરુડ સહિત પ્રણામ કરીને દ્વારકાપુરીના ઉત્તમ દ્વાર પર જવું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ જ જેનો આશ્રય છે તે ગોમતી નદી પર જવું. તેના દર્શન કરીને જ મનુષ્ય સર્વ પાતકોથી મુક્ત થઈ જાય છે. ગોમતીનું જળ પાપરાશિ અને અમંગલનો વિનાશ કરનારું તથા મનુષ્યની સંપૂર્ણ કામનાઓને સિદ્ધ કરનારું છે. તેને પ્રણામ કરવા જોઈએ. તે મહાપાપોનો ક્ષય કરનાર, જેમની ક્યાંય પણ ગતિ નથી, તેમને સદગતિ આપનાર તથા પરમ શીતલ છે. મનુષ્યના બધા પુણ્ય જ્યારે સહાયક થાય છે ત્યારે તેને ગોમતીનું જળ પ્રાપ્ત થાય છે. ઋષિઓએ પૂછ્યું, દૈત્યરાજ, આ ગોમતી કોણ છે અને તેને કોણ લાવ્યું? પ્રહલાદજીએ કહ્યું, પ્રાચીન કાળમાં જ્યારે સમુદ્રના જળમાં સમસ્ત સ્થાવર જંગમ જગતનો નાશ થઈ ગયો હતો તે સમયે ભગવાન વિષ્ણુના નાભી કમળથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. ભગવાને આજ્ઞા આપી, બ્રહ્મન, વિવિધ પ્રકારની સૃષ્ટિ કરો. બહુ સારું કહીને બ્રહ્માજીએ સૃષ્ટિમાં મન લગાવ્યું. તેમણે પોતાના મનથી સનક, સનંદન વગેરે કુમારોને ઉત્પન્ન કર્યા અને કહ્યું, પુત્રો, પ્રજા ઉત્પન્ન કરો. બ્રહ્માનું આ વચન સાંભળીને સનકાદિ હાથ જોડીને બોલ્યા, ભગવાન પ્રજાપતિ, અમે ભગવત સ્વરૂપના દર્શન કરવા ચાહીએ છીએ, તેથી અમે બંધનમાં નહીં પડીએ, આ દુર્ગમ સૃષ્ટિના ચક્કરમાં ફસાઈશું નહીં. એવું કહીને સનકાદિ કુમારો ત્યાંથી ચાલ્યા ગયા. પશ્ચિમ દિશામાં સમુદ્ર તટ પર આવીને તેઓ ભગવાનના તેજોમય સ્વરૂપના દર્શન કરવાની ઈચ્છાથી તેમનામાં મન પરોવીને ઉત્તમ તપસ્યામાં લીન થઈ ગયા. ઘણા વર્ષો પછી ધરતીધર ભગવાન શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈને સમુદ્રના જળમાંથી પ્રગટ થયા. તેમનું તે તેજોમય સ્વરૂપ સૂર્ય જેવું દુર્દર્શ, ન જોઈ શકાય તેવું હતું. કરોડો સૂર્ય જેવું તેજસ્વી તથા સહસ્ત્ર ધારવાળા સુદર્શન ચક્રમય સ્વરૂપના દર્શન કરીને બ્રહ્માજીના પુત્ર સનકાદિ બહુ વિસ્મિત થઈ ગયા. તેમને આશ્ચર્યમયતા પડેલા જોઈને આકાશવાણી થઈ, બ્રહ્મપુત્રો, ભગવાન વિષ્ણુ શીઘ્ર પ્રગટ થશે. ભગવાનની પૂજા માટે શીઘ્ર અર્ઘ્ય પ્રદાન કરો. આ તે જ ભગવાન જગન્નાથનું આયુધ છે, એના માટે પણ શીઘ્ર અર્ઘ્ય આપો. આકાશવાણીનું આ કથન સાંભળીને તે બધા મહર્ષિઓએ સુદર્શનની સ્તુતિ કરી. તેઓ બોલ્યા, હે જ્યોતિર્મય સુદર્શન, તમને નમસ્કાર છે. હે હરિવલ્લભ, તમને નમસ્કાર છે. હે સહસ્ત્ર આરાઓવાળા સુદર્શન ચક્ર, તમે અવિનાશી છો, તમને નમસ્કાર છે. હે સૂર્ય સ્વરૂપ, તમને નમસ્કાર છે. હે બ્રહ્મ સ્વરૂપ, તમને નમસ્કાર છે. તમારો પ્રહાર કદી વ્યર્થ જતો નથી, તમને નમસ્કાર છે. હે ચક્રરૂપ, તમને નમસ્કાર છે. આ પ્રમાણે સ્તુતિ કરીને તેમણે ફૂલ અને અક્ષતથી ભગવાનના પ્રિય આયુધ સુદર્શનનું પૂજન અને પ્રણામ કર્યા. ત્યાર પછી ભગવાનના દર્શન માટે ઉત્સુક થઈને સનકાદીઓએ મનમાં પોતાના પિતા બ્રહ્માજીનું સ્મરણ કર્યું. તેમનો અભિપ્રાય જાણીને બ્રહ્માજીએ ગંગાજીને કહ્યું, હે સરિતાઓમાં શ્રેષ્ઠ ગંગે, તમે ભગવાનની સેવા માટે ભૂતળ પર જાઓ. ગૌ અર્થાત આ દિવ્ય લોકમાં તમે મને વિશેષ અભિષ્ટ છો, તેથી પૃથ્વી પર તમારું નામ ગોમતી થશે. જેમ પિતાની સાથે પુત્રી જાય છે તે જ પ્રમાણે તમે વશિષ્ઠજીની પાછળ પાછળ પૃથ્વી પર જાઓ અને વશિષ્ઠજીની પુત્રી થઈને રહો. બહુ સારું કહીને ગંગાદેવી પશ્ચિમ સમુદ્ર તરફ ચાલ્યા. આગળ આગળ વશિષ્ઠજી અને પાછળ પાછળ ગંગા. વશિષ્ઠજી સાથે ગંગાજીને પશ્ચિમ તરફ જતા જોઈને બધા લોકોએ નમસ્કાર કર્યા. જ્યાં સનકાદિ મુનિ હતા ત્યાં જ ગંગાજી પ્રગટ થયા. તે મહાભાગ મુનિઓએ દિવ્ય સુગંધિત માળા, ચંદન, ધૂપ વગેરેથી તેમની પૂજા કરી. ભગવાનના લક્ષ્મી સેવિત ચતુર્ભુજ રૂપના દર્શન કરવાની ઈચ્છાવાળી સર્વલોક પાવની મહાભાગા ગંગાજીની બહુ પ્રશંસા કરી અને સાધુવાદ આપ્યો. વશિષ્ઠજીને જોઈને બધા બ્રાહ્મણો ઊભા થઈ ગયા અને બોલ્યા, મહર્ષિ, તમે આ શ્રેષ્ઠ નદીને અહીં લઈ આવ્યા છો, તેથી આ લોકમાં આ તમારી પુત્રી રૂપે વિખ્યાત થશે. ગૌ અર્થાત સ્વર્ગમાંથી આ સ્થાન પર આવીને આ મતિ સ્વરૂપા માનવામાં આવી છે, તેથી સંસારમાં ગોમતી નામે વિખ્યાત થશે. આના દર્શન માત્રથી મનુષ્ય મોક્ષને પ્રાપ્ત થશે. પછી અહીં સ્નાન દાન વગેરે કરીને તે શ્રીહરિના ધામમાં જશે. એના વિશે તો કહેવાનું જ શું? સનકાદિ યોગેશ્વરોએ ગોમતીને અર્ઘ્ય આપીને પુરુષ સૂક્તના મંત્રોથી શેષશાયી ભગવાન શ્રી હરિનું સ્તવન કર્યું. આ પ્રમાણે સ્તુતિ કરતા હતા ત્યારે તેમની સમક્ષ સાક્ષાત ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તેમણે પીળું પીતાંબર ધારણ કર્યું હતું. ગળામાં વનમાળા શોભતી રહી હતી. દિવ્ય માળા તથા દિવ્ય અનુલેપનથી તેમના શ્રી અંગો બહુ જ શોભાયમાન લાગતા હતા. તેઓ દિવ્ય આભૂષણોથી વિભૂષિત હતા. શેષનાગની શૈયા પર પોઢેલા હતા. તેમના હાથોમાં દિવ્ય આયુધો ધારણ કરેલા હતા. તેમના મસ્તક પર ઝળહળતો મુગટ હતો અને કાનોમાં મકરાકૃત કુંડળ ચળકી રહ્યા હતા. ભક્તોને નિર્ભય કરનારા સુંદર વિગ્રહવાળા મહાબાહુ શ્રી હરિનું વક્ષસ્થળ શ્રી વત્સ ચિહ્નથી સુશોભિત હતું. તેમના મુખ પર શાશ્વત પ્રસન્નતા છવાઈ રહી હતી. શ્રી વિગ્રહની કાંતિ શ્યામ હતી. તેઓ ચાર ભુજાઓથી શોભાયમાન તે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી દ્વારા ચરણ સેવા જ નિત આનંદમાં મગ્ન થઈને અતિશય મનોહર લાગતા હતા. તેમને જોઈને સનકાદિ મુનિ બહુ પ્રસન્ન થયા.
અને વૈદિક વિષ્ણુ સુક્તના મંત્રોથી આનંદ સ્વરૂપ શ્રી વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. તેમના આ પ્રમાણે સ્તવન કરવાથી દીનજનો પર દયા કરનારા શ્રી હરિ પ્રસન્ન થઈને આ પ્રમાણે બોલ્યા, બ્રહ્મકુમારો, હું તમારાથી બહુ સંતુષ્ટ છું, તેથી તમને મનોવાંછિત વરદાન આપીશ. તમે મારી માયાથી નિર્લિપ્ત થઈને નિત્ય જ્ઞાન સંપન્ન થશો. બ્રાહ્મણો, તમે મોક્ષની અભિલાષાથી મુજ જળશાયી વિષ્ણુને પ્રસન્ન કર્યા છે, તે માટે મારું આ શ્રેષ્ઠ તીર્થ સદા મોક્ષદાયક થશે. તમારા પર અનુગ્રહ કરવા માટે અહીં પ્રથમ સુદર્શન ચક્ર પ્રગટ થયું છે, તેથી તે ચક્રના નામ પર આ ચક્રતીર્થ કહેવાશે. અહીં મહીસાગરમાં મારો પણ નિત્ય નિવાસ રહેશે. જે મનુષ્ય કોઈ અન્ય પ્રસંગે પણ અહીં ચક્રતીર્થમાં સ્નાન કરે છે તેમને મુક્તિ મળી જાય છે. વિપ્રવરો, તમે લોકો પણ અહીં નિવાસ કરો. ભગવાનનું આ વચન સાંભળીને સનકાદિ મહાત્માઓને બહુ આનંદ થયો. તેમણે ભગવાનને અર્ઘ્ય આપીને ગોમતીના જળમાં તેમના ચરણ પખાળ્યા અને ચરણોને મસ્તક પર ધારણ કર્યા. આ પ્રમાણે શ્રી હરિના ચરણોનું પ્રક્ષાલન કરીને મહાભયવારિણી ગોમતી સાગરને મળી ગઈ. ત્યાર પછી સનકાદિ મહાત્માઓને અભિષ્ટ વરદાન આપીને શ્રી હરિ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રહ્મપુત્ર સનકાદિ એકાગ્ર ચિત્તે તે જ તીર્થમાં રહેવા લાગ્યા. આ પ્રમાણે ત્યાં ગોમતીનો પ્રાદુર્ભાવ થયો અને તે સમુદ્રમાં જઈને મળી ગઈ. પહેલાં જેમનું નામ ગંગા સાંભળવામાં આવ્યું હતું તે જ દ્વારકામાં સાગરગામિની ગોમતી કહેવાયા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિ કેશવ હરિ ગોવિંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. હરિનંદન નંદ મુકુંદ હરિનારાયણ હરિ ઓમ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો આ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને શેર કરજો ને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલી કથાઓનું રસપાન મળતું રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.